આપ જોઈ રહ્યા છો કાકુ ગુજરાતી ન્યૂઝ સુરત પલસાણા વિસ્તારમાંથી ત્રણ વર્ષની બાળકીનું અપહરણ કરવામાં આવ્યું પોલીસે ગણતરીના કલાકોમાં જ બાળકીને સુરક્ષિત અપહરણકારોના ચુંગલમાંથી છોડાવી પોલીસે બે આરોપીની ધરપકડ કરી બાળકીના નાના દ્વારા બાળકીના માતા પિતાના લગ્નનો વાયદો કર્યો હતો એ બાબતે બાળકીના નાનાએ બાળકીની માતાના અન્ય જગ્યાએ લગ્ન કરી નાખ્યા હતા ઉપરાંત અપહરણ કારણે બાળકીના નાનાએ સાત લાખની મદદ કરી હતી તે પૈસા પણ પાછા લેવાના હતા જેને લીધે યુવકે પોતાના મિત્ર સાથે બાળકીનું અપહરણ કર્યું બાળકી ઘર બહાર રમતી હતી તે સમયે બાળકીનું અપહરણ કરવામાં આવ્યું હતું પરિવારે પોલીસને જાણ કરતાં પોલીસે ગણતરીના કલાકમાં બે આરોપીની દબોચી લીધા છે આગની તપાસ પલસાણા પોલીસ ખાતું કરી રહી છે તો આવો સાંભળીએ ઓફિસર જોઈશર સરનું આ વિશેનું મંતવ્ય રિપોર્ટર કાકુ ગત તારીખ વીસમી ફેબ્રુઆરીના રોજ અંદાજે સત્તર ત્રીસ એટલે કે સાંજના સાડા પાંચ વાગ્યાના અરસામાં અહીં પલસાણા પોલીસ સ્ટેશન સુરત રૂરલ ખાતે યોગી વિલા એપાર્ટમેન્ટની નીચે ત્રણ વર્ષની બાળકી રમત રમતી હતી ત્યારે એ બાળકી ના ઘરે અવારનવાર રેગ્યુલર આવતા અને બાળકીના પરિવાર સાથે સંપર્કમાં રહેલ જાન મોહમ્મદ શાહ નામના વ્યક્તિએ આ દીકરીને પોતાની મોટર સાયકલ નંબર જી જે જીરો પાંચ ડીએલ પચીસ અગિયારમાં બેસાડી અને એને પોસલાવી ને લઈ ગયેલ અપહરણ કરેલ જે બાબતે પરિવારજનોએ પોલીસનો સંપર્ક કરતા તાત્કાલિક ધોરણે ડીવાયએસપી બારડોલીના સુપરવિઝનમાં પલસાણા પોલીસ ઇન્સ્પેક્ટર અને એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટરની ટીમો સતત કામે લાગેલી અને પ્રાથમિક વિગતોથી માહિતગાર થતા આ કામના આરોપીએ ફરિયાદીની પુત્રીની પુત્રીને લઈ જઈ અને ફરિયાદીએ આ કામના આરોપીને પોતાની દીકરી સાથે લગ્ન કરવાની જે વાત કરેલ હતી અને એ લગ્ન કરાવેલ નહોતા તથા આરોપીએ આ ફરિયાદીના ફરિયાદીને અવારનવાર પૈસાની નાણાકીય મદદ પણ કરેલ હતી જે પૈસા પણ પાછા ફરિયાદી નહોતા આપી શક્યા એ કારણસર એની દીકરીનું એની દીકરીની દીકરીનું અપહરણ કરી અને લઈ ગયેલ હતા તાત્કાલિક ધોરણે પોલીસે ફરિયાદી પરિવારની સાથે રહી અને યુક્તિ પ્રયુક્તિ થી અપહરણ કરેલ ત્રણ વર્ષની દીકરી હેમખેમ પાછી આવી જાય એને કોઈ પણ પ્રકારનું નુકસાન ના થાય અને ફરિયાદી પરિવારને પણ કોઈ પણ પ્રકારે નુકસાન ના થાય કે ફરિયાદી પરિવાર ઉપર કોઈ પણ પ્રકારનું બળજબરી કરી અને કોઈને લગ્ન કરવા ના પડે તેમજ આરોપી દ્વારા જે ખર્ચાયેલ રૂપિયા હતા સાત લાખ એની પણ બળજબરી પૂર્વક માંગણી કરેલ હતી પૈસા આપી દેવા અથવા તો ફરિયાદીની દીકરી સાથે લગ્ન કરાવવાની ધમકી આપી હતી જે અનુસંધાને ગત મોડી રાત્રે આ તમામ મળેલ બાતમીને આધારે આધારે અને ટેકનિકલ ઇન્ટેલિજન્સના બે આરોપીની ધરપકડ કરેલ છે એમાં જાન મોહમ્મદ ઝહરૂન શાહ બત્રીસ વર્ષની ઉંમર છે હાલ અહીં મહાલક્ષ્મી રેસીડેન્સી પલસાણા રહે છે અને જે મૂર કુશીનગર ઉત્તર પ્રદેશનો રહેવાસી છે એ તથા એને મદદ કરનાર દિલીપ કટારા દીકરીને કોઈ પણ પ્રકારની ખરોજ પણ આવ્યા વગર ગણતરીના કલાકોમાં જ એને હેમખેમ પરત કરી અને એને પોતાના પરિવાર ની સાથે સોંપી દેવામાં આવેલ છે આ બનાવ અનુસંધાને આરોપી ઝડપથી પકડાઈ ગયેલ છે ઝડપથી કાયદેસરની કાર્યવાહી પણ થશે ઇન્વેસ્ટિગેશન પણ પલસાણા પોલીસ ઇન્સ્પેક્ટર આમાં કરી રહેલા છે અને ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો સડત્રીસ બે ત્રણસો આઠ બે પાંચ ત્રણસો એકાવન બે ત્રણ તથા વિવિધ અન્ય કલમો મુજબનો ગુનો દાખલ કરાવી અને હાલ બંને આરોપીને પકડી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહેલી છે